કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. એક ડમ્પરે તો ઉંબરી બુકોલી રોડ ઉપર રેતીનો ઢગલો કરી દેતા સ્થાનિક લોકો દ્વારા ટ્રેક્ટરના પાવડા વડે ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં રાત દિવસ ભૂમાફિયાઓ દ્વારા અધિકૃત અને બિન અધિકૃત રીતે સતત રેતી ખનન બાબતે અવારનવાર પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફરિયાદો મળતી હોય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલા છ ડમ્પરો સામે કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે હવે અરણીવાડા નદી વિસ્તારમાંથી dumper number GJ 08 AU 5299, GJ 08 AU 7684, GJ 08 Z 8600, GJ 08 AW 7171, GJ 08 AB 6728, GJ 08 AU 6729, આ તમામ ડમ્પરોને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીયા અને તેની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને રેતી ચોરી કરતા ઝડપી પાડ્યા હતા અને તમામ છ ડમ્પરોને સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવીને દંડનીય કાર્યવાહી માટે પાલનપુર ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરતા માથાભારે ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે રેતી ચોરી કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા લાલ આંખ કરતા ભૂમાફિયાઓની ચોરીની પોલ ખુલી જવા પામી હતી.